રાજકોટ જિલ્લાના ગઢાડા પાસેથી પસાર થતી પર કોઝવે માંગ રામ નામના પથ્થર નાખી અને સરકારને જગાડવા કર્યો પ્રયાસ છેલ્લા બે મહિનાથી કોઝવે તૂટી ગયેલ છે તંત્ર દ્વારા કોઝવે રિપેરની કામગીરી ના કરવામાં આવતા લોકો માંગ સ્થાનિકો નું આક્ષેપ કે ખનીજ માફિયાઓ દ્વારા મોજ નદી પરના કોઝવે માંગથી બેફામ થઈ રહેલ રેતી ચોરીને કારણે કોઝવે તૂટી ગયો હોવાનો સ્થાનિકો નું આક્ષેપ સ્થાનિકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ કોઝવે પર રામધૂન બોલાવી અને તંત્રને જગાડવા કર્યો અનોખો પ્રયાસ રિપોર્ટ સરફરાજ કોડી

બસ આ તો સરકાર કરે તો થાય નકર મરી રહે બધું પૂરું થઈ ગયું ખાડા પડી ગયા બધું નોખો પડી ગયું અમારા એરિયા માં ખિલાડી નીકળી ગયા અંદર તંત્ર કોઈ પણ ધ્યાન દેતું નથી અમારું ભુંગરો મારી આટો મારી હોય છે લાખાભાઈ ડાંગર પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત ઉપલેટા આ જે ગઢારા નો ક્રોઝવે છે એ આજે તૂટી અને પૂરો ધરાશય રહી ગયો છે ક્રોજવે કમ ચેક હતો આ ત્યારે આ બે હજાર એકવીસમાં અમારા પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા દ્વારા આ જે ક્રોઝવે અને કમ ચેકડેમ છે એ પાસ કરવામાં આવ્યો છે પુલ અને ભાખનો જે પણ એ પણ પાસ કરવામાં આવ્યો છે ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ ક્રોઝવે બનાવવામાં નથી આવ્યો અને સરકારની આ પ્રક્રિયા ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે એજન્સી નક્કી થઈ ગઈ છે છતાં પણ આનું સત્વરે કામ કેવી રીતે ચાલુ થાય એના માટે આજનો અમારો આ કાર્યક્રમ છે કે રામના નામે જો પથરા તરતા હોય તો આ સરકાર દ્વારા રામના નામે મત માગવામાં આવ્યા છે તો આજે અમારા આ રામના નામે પથરા મૂકી ને જો આ ચેકડેમ આ આ જે ક્રોજવે છે આ કમ અને સાથે ચેકડેમ પણ છે આ તાત્કાલિક બનાવવામાં આવે અને લોકોને પારાવાર મુશ્કેલી તમે જોવો છો કે લોકોને કેટલા કિલોમીટર ફરી જવું પડે છે અહીંયા બાજુમાં સામે કાંઠે વસાહત છે કોરી સમાજના લોકો રહે છે એને ચૌદ બાળકોને પ્રાથમિક શાળા ગઢાળા એમને ભણવા આ નદીની અંદરથી આ તૂટેલા ક્રોજવે બાજુમાંથી આવું જે પાણી વહી જાય છે એમાંથી એમને જીવના જોખમે લઈ જવા પડે છે ત્યારે સરકારને અમે આ મુંગીબેરી સરકાર અને આંધ્રી સરકાર કહ્યું તો પણ ચાલે એ સરકારને ઢંઢોળવા માટે આજનો આ કાર્યક્રમ છે આ લોકોને મુશ્કેલી પડે છે મુશ્કેલી દૂર થાય અને તાત્કાલિક સત્વરે આનું કામ ચાલુ થાય મારું નામ મકવાણા ગામ રહેવાસી અમારો મુખ્ય માર્ગ આજે ઓછામાં ઓછા મહિનો દોઢ મહિનો થી આ હાવ સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે હાવ તૂટી ગયો છે અને એમાં ભેગું ચેક ડેમે હતું ચેક ડેમ ને બધું ભેગું તૂટી ગયું છે હાવ સંપૂર્ણ માર્ગ નાશ થઈ ગયો છે હવે અમારે અત્યારે એટલી હાલાકી છે વીસ પચીસ કિલોમીટર ઉપલેટા ફરીને જવું પડે તાલુકા પંચાયતે જવું હોય તો વીસ પચીસ કિલોમીટર ફરીને જવું પડે છે અમારા સંપૂર્ણ નાશ થઈ ગયો છે કારણે અમે આજે કાર્યક્રમ રાખ્યો છે રામધૂન છે અને એમાં રામની ઘડે જેમ રામ સેતુ બાંધો એમ અમે સ્થાનિક ગામ લોકો એમાં પાણા પૂરી અને એ મારક ચાલુ કરવાની કોશિશ કરે સરકાર આ આ બાબત હાવ નિંદ્રાની ઘોડે સુતી છે સરકાર કોઈ અત્યાર સુધીમાં આવી ઊભું નથી અમે દોઢ મહિનો થયા કારણ આ તૂટવાનું કારણ છે કે જે ઉપર જે ખનીજ માફિયા જે હતા એ ખનીજ માફિયા જે રેતી કાઢવાનું આવ્યું એ બાબતે આ તૂટ્યું છે અને કોઈ પણ અહિયાં તંત્ર ધ્યાન દેતું નથી કોઈ કોઈ તંત્ર આવી ઉભું રહ્યું નથી અને આ ખનીજ માફિયા કોઈ બે ફાર્મ રેતી કાઢે કોઈ રોકવામાં આવતા નથી હા ઉપલેટા તાલુકાના કઢાડા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર આજે છેલ્લા બે માસથી મોર ડેમ માટે ખૂબ જ વરસાદ હોવાથી મોર ડેમ તમામ દરવાજા ખોલી નાખવામાં આવેલ હોય જેથી અમારા ગામનો જે મુખ્ય રસ્તો મોજ નદીમાં શેકડેમ કમ ખોજવી આવેલ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયેલ હોય જેને કારણે ઠેર ઠેર જગ્યાએ ગાબડા પડેલ પડી ગયેલ હોય જેથી કરી અને ગામ લોકોને તાલુકા મથકે જવા માટે વિદ્યાર્થીઓને તેમજ આજે બાર કે પંદર કિલોમીટર ફરી જવું પડે છે તેમજ આ જે ચેકડેમ હતું તે પાંચ ગામના ખેડૂતોને તેનો પાણીનો લાભ મળતો ત્યારે ગયા વર્ષે અમે સિંચાઈ ખાતા જિલ્લા પંચાયત શાખાને અમે રજૂઆત કરેલ કે ભાઈ આ ચેકડેમ જે ભૂંગરા તૂટી ગયેલ છે ત્યાં તમે રિપેર કરો પરંતુ તે લોકોએ રિપેર ન કરવાને કારણે આજે ઠેર ઠેર જગ્યાએ ગાબડા પડેલ છે ત્યારે અમારે હવે પછી એવો કાર્યક્રમ છે જો આપ પાણી રોકવાનું આયોજન આપ પારી જો તાત્કાલિક સર્વે કરી અને બનાવવા નહીં આવે તો અમે કાર્યપાલક ઈજનેર જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના તેમજ રાજ્યના સિંચાઈ મંત્રીનું અમે ગામ લોકો દ્વારા પુત્ર દહનનો કાર્યક્રમ કરજો એવી અમારી માગણી છે એમ્બ્યુલન્સ કે એકસો આઠ ને આવવા માટે બાર કે પંદર કિલોમીટર ફરીને જવું પડે એ જો વરસાદ ખૂબ હોય તો તમામ રસ્તાઓ બ્લોક થઈ ગયા હોય જેને કારણે તાલુકા મથકે જઈ શકાતું નથી